કેમિકલ કંપનીને લઈ ખેતીમાં નુકસાનનું વળતર આપ્યા બાદ ફરીથી ખેતીમાં નુકસાન થતાં ખેડૂત ચિંતિત. કોલીયાદ દિવી ગામની સીમમાં આવેલ ક્રિસ્ટલ કોર્પોરેશન કંપનીના કેમિકલથી નજીકમાં આવેલ ખેતરોમાં ખેતીનું નુકસાન થાય છે, જે નુકસાન બદલ કંપની દ્વારા ખેડૂતોને વળતર આપી બાહેધરી આપવામાં આવી હતી કે હવે આવું નુકસાન નહીં થાય, તેમ છતાં ફરીથી ખેડૂતને ખેતીમાં કેમિકલને લઈ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, જે કંપની સામે અનેક સવાલો ઊભા કરી રહ્યા છે કે કંપનીએ બાહેધરી આપવા છતાં ખેતીમાં ફરીથી નુકસાન થતાં હવે ખેડૂત ચિંતાતુર બન્યો છે. જગતનો તાત ચિંતા કરી રહ્યો છે કે કંપનીએ વળતર આપ્યું અને ફરીથી નુકસાન થયું તો હવે જવાબદાર કોણ?
આ સમસ્યા સાહેબ, હવે આમે તો ભાડે ખેતર લીધેલું છે, 10-11 હજાર રૂપિયા ભાડે આપીને મેં તો એક વીંગાના દોઢ 11,000 રૂપિયા આપું છું. હવે એ પહેલા વખત તો ખલાસ થઈ ગયો અને પહેલા વખત ખલાસ થયા પછી પાછો આ બીજા વખત આ પ્રોબ્લેમ ઊભો થયો. હવે દર વખતે 50-50 હજાર રૂપિયા ખર્ચો થાય છે.
પહેલી વખત નુકસાન થયું, કંપનીમાં જાણ કરી?
આ કંપનીમાં જાણ કરી, 2,4Dની અસર થયેલી હતી ને એ લોકોએ મને 80,000 રૂપિયા વળતર આપેલું છે. હવે પછી આ પ્રોબ્લેમ નહીં થાય એના માટે પછી એ લોકોએ બાંયધરી આપ્યું ને મને લેખિતના અંદર લખી આપ્યું કે હવે કશું થાય તો હું બેઠેલો છું. પાછો ફરી આ પ્રોબ્લેમ ઊભો થયેલો છે.
ક્યારનો કપાસ વાવ્યો હતા?
આ લગભગ આની ઉપર દોઢ મહિનો થઈ ગયો. દોઢ મહિનાની અંદર એનો બિલકુલ વિકાસ નથી.
શું નામ તમારું?
સઈદ મુસા તુગલા.